UPSC અને GPSC PYQ ટોક્સમાં આજે આપણે મૌર્ય વહીવટી વ્યવસ્થામાંથી પૂછાયેલા એક પીવાયક્યુની ચર્ચા કરીશું. અગાઉ પણ મેં એક પ્રશ્નની ચર્ચા કરેલી છે. એ રાજતંત્રાત્મક ઉપર, રાજવહીવટી પ્રશાસન ઉપર એક પ્રશ્ન પૂછાઈ ગયેલો હતો, એની ચર્ચા કરેલી છે. આજે આપણે પીવાય 2018-19માં પૂછાયેલો પ્રશ્ન, મૌર્યકાળ દરમિયાન ભારતના ન્યાયિક અને જાસૂસી તંત્રનું વર્ણન કરો. મુખ્ય કીવર્ડ શું છે? મૌર્યકાળ, એની ન્યાયિક અને એનું જાસૂસી તંત્ર, આ ઉપર પ્રશ્ન પૂછાયેલો છે. તો આના ઉપર આપણે ચર્ચા કરીશું. પ્રસ્તાવના મુખ્ય કીવર્ડ સાથે બંધ બેસતી હોય તેવી લખવી અને 3થી 4 લીટીમાં લખવી, કંઈક કીવર્ડ પણ એડ કરવા. દાખલા તરીકે ચાણક્યના અર્થતંત્રમાં બે પ્રકારના ન્યાયિક વ્યવસ્થાનો ઉલ્લેખ જોવા મળે છે. એવા પુસ્તકના તમે પુસ્તકમાંથી લીધેલા વાક્યો પણ તમે પ્રસ્તાવનામાં લખી શકો છો. જનરલી આપણે વર્ષ લખતા હોય કે આ આટલાથી આટલા વર્ષ દરમિયાન મૌર્યકાળ હતું, આ શાસકો પણ તમે પ્રસ્તાવનામાં લખી શકો. અહીંયા આપને બે કીવર્ડ આપ્યા છે. એક તો મૌર્ય પ્રશાસન છે. મૌર્ય પ્રશાસનમાં પેલું છે ન્યાયતંત્ર. તો મૌર્ય પ્રશાસનમાં ચાણક્યની બુક ઉપરથી જ આપણે જાણી શકીએ છીએ કે મજબૂત મૌર્ય પ્રશાસન હતું, જે રાજ્યની સુરક્ષા માટે, રાજ્યમાં શાંતિ, કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે નિર્ણાયક સાબિત થયું. તો મૌર્ય વ્યવસ્થા માટે એકદમ સ્ટેટિક પ્રશ્ન પૂછેલો છે. મૌર્યકાળમાં જે જે ન્યાયપાલિકાના ફેક્ટ છે એ પૂછાયેલા છે. સૌથી પહેલા તો સર્વોચ્ચ સત્તા કોની હતી? તો રાજાના હાથમાં હતી. ન્યાયિકનો સર્વોચ્ચ વડા રાજા ગણાતો હતો. જો નીચલી અદાલતમાંથી અસંતુષ્ટ વ્યક્તિ હોય તો રાજાને અપીલ કરી શકે. દાખલા તરીકે નીચલી અદાલતમાં ન્યાય આપ્યો હોય તો રાજા અશોકને અપીલ કરી શકે. મતલબ સર્વોચ્ચ સત્તા છે એ રાજાના હાથમાં હતી, ન્યાયિક સત્તા. ત્યારબાદ અર્થતંત્રમાં બે પ્રકારના ન્યાયની વર્ણન કરેલું છે. એક છે ધર્મસ્થીય ન્યાય અને એક છે કંટક શોધન ન્યાય. આ બે પ્રકારના ન્યાયની વ્યવસ્થા છે. ધર્મસ્થીય ન્યાય છે એ કેવા પ્રકારનો ન્યાય છે? તો એ દીવાની ન્યાય છે, જેમાં દીવાની કેસો ચલાવવામાં આવતા. દીવાની એટલે કેવા કેસો? તો મિલકતના કેસ, લગ્ન બાબતના કેસ, વારસાના કેસ, આ કેસ બધા દીવાની અદાલતમાં ચલાવવામાં આવતા. તો કંટક શોધન અદાલતમાં કયા કેસ ચલાવવામાં આવતા? તો એમાં ફોજદારી કેસ ચલાવવામાં આવતા. દાખલા તરીકે કોઈની હત્યાના કેસ હોય, ચોરીનો કેસ હોય, લૂંટફાટનો કેસ હોય, આ બધા કેસ છે એ કંટક શોધન ન્યાયાલયમાં ચલાવવામાં આવતા હતા. ધર્મસ્થ અદાલતના જે ન્યાયાધીશ હતા એને ધર્મસ્થ નામ આપવામાં આવતું અને કંટક શોધન અદાલતના જે ન્યાયાધીશ હતા એને પ્રદેષ્ઠા કહેવામાં આવતું. તો આ કીવર્ડ્સ પણ યાદ રાખી લેવો. આ સિવાય સ્થાનીય સ્તરે ન્યાયતંત્ર હતું, તો હા, ગ્રામ્ય કક્ષાએ પણ ગ્રામના વડાઓ ન્યાયાલયનું કામ કરતા, જેને આપણે વર્તમાન ભારતમાં ગ્રામ ન્યાયાલય કહીએ છીએ, એની પણ વ્યવસ્થા હતી. પોલીસ, જેને રક્ષણ કહેવામાં આવતું, તેનો પણ ઉલ્લેખ જોવા મળે છે. આ ઉપરાંત નગરકોટ, દુર્ગપાલ, આનો પણ ઉલ્લેખ જોવા મળે છે. તો આ પણ ન્યાયનું એક ઉદાહરણ છે. દંડપાલ, આ બધા શબ્દ છે એ ન્યાયપાલિકા સંબંધિત છે. તો પોલીસની વ્યવસ્થા પણ જોવા મળે છે. આ સિવાય ન્યાયાલયમાં પ્રાંતીય, વિભાગ અને જિલ્લા સ્તરે પણ ન્યાયાલયની વ્યવસ્થા હતી. પ્રાંત છે, વિભાગો છે, જિલ્લાઓ છે, એમાં પણ ન્યાયાલયની વ્યવસ્થા કરવામાં આવી હતી. એના માટે શબ્દ હતો વ્યવહારિક. વ્યવહારિક. દંડનું સ્વરૂપ, કૌટિલ્યના અર્થશાસ્ત્ર ઉપરથી દંડનું સ્વરૂપ પણ જાણી શકાય છે. મતલબ ન્યાયાલયમાં કઠોરથી લઈને સખ્ત સજા આપવામાં આવતી. અંગછેદનની સજા છે, મૃત્યુદંડની સજા છે, શારીરિક સજા છે. તો આ થયું મૌર્યકાલીન વ્યવસ્થાનું ન્યાયતંત્ર. આમાં તમારે એક્ઝામ્પલ તમે ઉમેરી શકો, તમારી રીતે કંઈક નવીન માહિતી હોય તો એ પણ લખી શકો. ત્યારબાદ છે મૌર્ય વ્યવસ્થાનું જાસૂસી તંત્ર. મૌર્ય કાળમાં જાસૂસી તંત્ર પણ નિર્ણાયક હતું. જાસૂસી તંત્ર માટે કયા કયા મુદ્દા આપણે લખી શકીએ? તો મૌર્ય તંત્રનું જાસૂસી તંત્ર છે એના વડા માટે શબ્દ છે મહામાત્ય સર્પ. મહામાત્ય સર્પ. તો આપણે ઉલ્લેખ કરી શકીએ કે ચાણક્યની બુક અનુસાર જાસૂસી તંત્રના વડાને મહામાત્ય સર્પ કહેવામાં આવતા. જાસૂસી કાર્ય સાથે જે જોડાયેલા વ્યક્તિઓ હતા તેને ગૂઢ પુરુષ કહેવામાં આવતું. મહિલાઓ પણ ભાગીદાર હતી. જાસૂસી તંત્રમાં પણ બે પ્રકારની વ્યવસ્થા છે. બે પ્રકારની જાસૂસી તંત્રનો ઉલ્લેખ છે. એક છે સંચારા અને એક છે સંસ્થા. સંસ્થા છે એ એક જ જગ્યાએ રહીને જાસૂસી કરતી હતી, એક જ સ્થળ ઉપર. અને સંચારા એટલે કે નામ એવા ગુણ, ફરીને એક સ્થળેથી બીજા સ્થળે ફરીને જાસૂસીનું કાર્ય કરતી હતી. તો આ પ્રકારની વ્યવસ્થાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આ સિવાય જાસૂસી તંત્રમાં મહિલાઓનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. મહિલાઓ પણ જાસૂસીનું કાર્ય કરતી હતી. વિદ્યાર્થી તરીકે જાસૂસી તંત્ર, સંન્યાસીના સ્વરૂપમાં જાસૂસી તંત્ર, આમ વિભિન્ન રીતે જાસૂસી તંત્ર જોવા મળે છે. જાસૂસી તંત્રનો મુખ્ય ઉદ્દેશ્ય શું હતો? તો રાજ્યની સુરક્ષા કરવી, રાજ્યની સુરક્ષા માટે, પછી વિદેશ નીતિ જાણવા, પાડોશી રાજ્યોની સ્થિતિ જાણવા, પ્રજા કલ્યાણના કાર્યો, પ્રજામાં રાજા પ્રત્યે કેવો ભાવ છે તે જાણવા માટે જાસૂસી તંત્રનો ઉલ્લેખ જોવા મળે છે. આમ મૌર્યકાળમાં જાસૂસ તંત્ર અને ન્યાયતંત્ર વિશે એક પ્રશ્ન પૂછાયેલો છે. જોઈએ આપણે કન્ટેન્ટ. પ્રસ્તાવના. પ્રસ્તાવના મુખ્ય કીવર્ડ સાથે બંધ બેસતી હોય તેવી લખવી. મૌર્ય સામ્રાજ્ય ઈસવીસન પૂર્વે 322થી 185 ભારતના ઇતિહાસનો એક સુવર્ણકાળ ગણાય છે. ચાણક્યના અર્થશાસ્ત્રમાં જણાવ્યા મુજબ આ સામ્રાજ્યની સફળતામાં તેના ન્યાયિક અને જાસૂસ તંત્રનો મોટો ફાળો છે. આ બંને તંત્રો રાજ્યમાં કાયદો અને વ્યવસ્થા જાળવવા, રાજ્યની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે મહત્વપૂર્ણ ભૂમિકા ભજવતા હતા. તો તમે પ્રસ્તાવના આવી રીતના કોઈ પણ બુક્સનો પણ ઉલ્લેખ કરી શકો. ત્યારબાદ છે મુખ્ય કીવર્ડ ન્યાયતંત્ર. તો મેં કીધું એમ સર્વોચ્ચ સત્તા કોના પાસે હતી? રાજા પાસે હતી. અંતિમ અપીલીય સત્તા પણ રાજા પાસે હતી. નીચલી અદાલત દ્વારા અપાયેલા સજા સામે ગુનેગાર અશોક, અમે ઉદાહરણ લખ્યું છે, અશોક સામે અપીલ કરી શકતા. અર્થશાસ્ત્રમાં બે પ્રકારના ન્યાયાલયનો વ્યવસ્થા છે. એક છે ધર્મસ્થાન ન્યાયાલય અદાલતો, જે દીવાની કેસ માટે હતી, મિલકતના વિવાદો, લગ્નના કેસો, વારસાના કેસો. બીજી છે કંટક શોધન, જે ફોજદારીના કેસો માટે હતી, ચોરી છે, હત્યા છે, રાજદ્રોહના અધિકાર. જે ધર્મસ્થ અદાલત હતી એના અધિકારીને ધર્મસ્થ અધિકારી કહેવાતા હતું અને જે કંટક શોધન અદાલતોના ન્યાયાધીશો છે એને પ્રદેષ્ઠા કહેવામાં આવતું. આ ઉપરાંત એક ઉદાહરણ આપ્યું છે, બંને પક્ષો વચ્ચે જમીનના માલિકીનો હક અંગેના વિવાદો ધર્મસ્થાનીય અદાલતમાં, જ્યારે લૂંટફાટ કેસના અદાલતો કંટક શોધન અદાલતોમાં ચાલતા હતા. બંને ત્યાં સુધી તમને કોઈ પણ મુદ્દો આપ્યો હોય તેને સબ હેડિંગમાં લખવાનો પ્રયત્ન કરવો અને સાથે એક ઉદાહરણથી સમજાવવા પ્રયત્ન કરવો. ત્યારબાદ છે ન્યાયતંત્ર કેન્દ્રીયથી લઈને ગ્રામ્ય સ્તર સુધી વિસ્તરેલું હતું. જિલ્લા સ્તર પર અમાત્યના નિયંત્રણ હેઠળ પેટા પેટા અદાલતો, ગ્રામ્ય સ્તરે વડીલો દ્વારા ન્યાય આપવામાં આવતું હતું. ગામડાના નાના ઝઘડાનું નિરાકરણ ગ્રામ વૃદ્ધો દ્વારા થતું, જ્યારે મોટા શહેરોમાં નગરના વ્યવહારિકો દ્વારા ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તો આથી ગ્રામ્ય સ્તરેથી લઈને જિલ્લા, પ્રાંત અને કક્ષાએ ન્યાયાલયની વ્યવસ્થા. ત્યારબાદ સજા કેવી આપવામાં આવતી? તો સામાન્યથી લઈને કઠોર સજામાં આપવામાં આવતી. શારીરિક દંડ છે, અંગછેદન છે, મૃત્યુદંડ છે, આની સજાનો પણ ઉલ્લેખ જોવા મળે છે. ચોરીના ગુના માટે ગુનેગારના હાથ કાપી નાખવાની સજા, આ કેમાં ઉલ્લેખ છે? અર્થશાસ્ત્રની બુકમાં ઉલ્લેખ છે.
દરેક ન્યાયાલયમાં ન્યાયાધીશોના સહાયક ન્યાયાધીશો હતા. ત્રણ અમાત્યો, સચિવનો સમાવેશ કરવામાં આવતો, જે ન્યાયાધીશોમાં કાયદામાં નિપુણ હોય તે મદદ કરતા હતા. ત્યારબાદ જાસૂસી તંત્ર. બીજો કીવર્ડ છે પ્રશ્નનો, જાસૂસી તંત્ર. રાજ્યની સુરક્ષા અને શાસન વ્યવસ્થા માટે પાયાનો પથ્થર હતો. બે પ્રકારની જાસૂસી વ્યવસ્થા હતી. એક સ્થાયી ગુપ્તચરો, જે એક જ જગ્યાએ રહીને કાર્ય કરતા હતા, અને સંચારા, જે જુદા જુદા સ્થળે ફરીને ન્યાય આપવાની વ્યવસ્થા કરતા, ગુપ્તચર કામગીરી કરતા હતા. ગુપ્તચરોમાં જોડાયેલા વ્યક્તિઓને ગૂઢ પુરુષ કહેવામાં આવતું. આ સિવાય મેં એક શબ્દ આપ્યો હતો, ગુપ્તચરના વડા માટે મહામાત્ય સર્પ, આ શબ્દ પણ વપરાતો હતો. જાસૂસીમાં વિદ્યાર્થી ગુપ્તચર, જેને કાપટીકા કહેવાતું, ઉપસ્થિતા એટલે સંન્યાસી ગુપ્તચરો, ગૃહપતિ ગુપ્તચરો, દેહી ગુપ્તચરો, આવા વગેરે ગુપ્તચરોનો ઉલ્લેખ જોવા મળે છે ચાણક્યની બુકમાં. મહિલાઓનો પણ સમાવેશ કરવામાં આવતો હતો. રાજ્ય વિરોધી પ્રવૃત્તિ છે, સંભવિત બળવા છે, ભ્રષ્ટાચાર છે, રાજદ્રોહ છે, અધિકારીઓના ખોટા કાર્ય છે વગેરે ઉપર ગુપ્તચરો નજર રાખતા હતા. પાડોશી રાજ્યની ગતિવિધિ, સૈન્ય શક્તિ, રાજકીય યોજના, વિદેશી સાથેના સંબંધો વગેરેનું કાર્ય પણ ગુપ્તચર વ્યવસ્થા કરતી હતી. તો બીજો બેઠો સીધો સ્ટેટિક પ્રશ્ન પૂછાયેલો છે પીઆઈની એક્ઝામમાં. ત્યારબાદ જોઈએ કન્ક્લુઝન. કન્ક્લુઝન પણ મુખ્ય કીવર્ડ સાથે બંધ બેસતું હોય તેવું અને થોડું રસપ્રદ લખવું. મૌર્યકાળનું ન્યાયિક અને જાસૂસી તંત્ર એ ભારતીય શાસન પ્રણાલીના ઇતિહાસમાં એક સીમા ચિહ્ન છે. વર્તમાનની ન્યાય પ્રક્રિયાને સરળ બનાવવા અને આંતરિક સુરક્ષા માટે આદરણીય મોડલ ગણાય છે. આ થયું કન્ક્લુઝન. આજનો પ્રેક્ટિસ પ્રશ્ન છે, અશોકની ધમ્મની વિભાવના માત્ર ધાર્મિક સિદ્ધાંત નહોતી, પરંતુ એક વ્યાપક સામાજિક નૈતિક આચાર સંહિતા પણ હતી. ચર્ચા કરો. મળીએ મિત્રો નવા એક PYQ સાથે.